Khan Academy પર એવા ઘણા બધા વિડીયો છે જેમાં આપણે બહુપદીના અવયવ પાડવા વિશે વાત કરીએ છીએ, પરંતુ આપણે આ વિડીયોમાં વધારે ઘાત ધરાવતી બહુપદીના અવયવ પાડવાના કેટલાક વધારે ઉદાહરણ જોઈશું. ધારો કે મારી પાસે 6xનો વર્ગ વત્તા 9x ગુણ્યા એક્સનો વર્ગ ઓછા 4x વત્તા 4 છે. જુઓ કે તમે આના અવયવ વધારે પદાવલીઓના ગુણાકાર તરીકે પાડી શકો કે નહીં. હવે આપણે તે સાથે મળીને કરીશું. અગાઉ જોયેલા ઉદાહરણ કરતાં આ ઉદાહરણ એટલા માટે જુદું છે કારણ કે તેના પહેલેથી જ આંશિક રીતે અવયવ પાડવામાં આવ્યા છે. અહીં વધારે ઘાત ધરાવતી બહુપદીને બે દ્વિઘાત પદાવલીઓના ગુણાકાર તરીકે દર્શાવવામાં આવી છે, પરંતુ તમે જાણો છો એ પ્રમાણે આપણે હજુ આગળ આના અવયવ પાડી શકીએ. જો આપણે 6xનો વર્ગ વત્તા 9xની વાત કરીએ તો અહીં 6xનો વર્ગ અને 9x બંને 3x વડે વિભાજ્ય છે, માટે આ બંને પદમાંથી 3xને સામાન્ય લઈએ. હવે 3x ગુણ્યા શું કરીએ તો આપણને 6xનો વર્ગ મળે. 3 ગુણ્યા 2 6 થાય અને x ગુણ્યા x xનો વર્ગ થાય, વત્તા 3xનો ગુણાકાર કોની સાથે કરીએ તો 9x મળે. તેનો જવાબ 3 છે. તમે અહીં આ જવાબને ચકાસી પણ શકો. જો આપણે કૌંસમાં 3xનું વિભાજન કરીએ તો આપણને 6xનો વર્ગ વત્તા 9x મળે. અને હવે આ બીજી પદાવલી વિશે શું કહી શકાય? શું આપણે તેના અવયવ પાડી શકીએ? તમે કદાચ ઓળખ્યું જ હશે કે અહીં આ પૂર્ણ વર્ગ પદાવલી છે. તમારામાંથી કોઈ કહેશે કે આપણને એવી બે સંખ્યાઓની જરૂર છે જેનો ગુણાકાર ધન 4 થવો જોઈએ અને જેમનો સરવાળો ઋણ 4 થવો જોઈએ, અને તે બે સંખ્યાઓ ઋણ 2 તેમજ ઋણ 2 છે. પરિણામે આપણે અહીં x ઓછા 2 આખાનો વર્ગ અથવા x ઓછા 2 ગુણ્યા x ઓછા 2 લખી શકીએ. જો તમે આનાથી પરિચિત ન હોવ તો હું તમને પૂર્ણ વર્ગ તેમજ દ્વિઘાતના અવયવ કઈ રીતે પાડી શકાય તે માટેના વિડીયો જોવા માટે કહું છું. આમ આપણે આ બહુપદીના અવયવ આ પ્રમાણે પાડ્યા. તો હવે આપણે વધુ ઘાત ધરાવતી થોડી અઘરી બહુપદીના અવયવ પાડીએ. ધારો કે આપણી પાસે xનો ઘન ઓછા 4xનો વર્ગ વત્તા 6x ઓછા 24 છે. હંમેશાની જેમ તમે વિડીયો અટકાવો અને આ જાતે જ ઉકેલવાનો પ્રયત્ન કરો. હું તમને અહીં એક હિન્ટ આપીશ. તમે આ બહુપદીના અવયવ જૂથ પાડીને કરી શકો.
આપણે અગાઉના વિડીયોમાં જે પ્રમાણે કરી ગયા તે પ્રમાણે અહીં કરવું થોડું વધારે સરળ રહેશે. જ્યારે આપણે જૂથ વડે અવયવ પાડવાનું શીખ્યા હતા ત્યારે આપણે દ્વિઘાત પદાવલીને શોધતા હતા. ત્યારબાદ આપણે તેમાં મધ્યપદ જોતા હતા. આપણે દ્વિઘાતમાં એક્સવાળું પદ જોતા હતા. આપણે તે પદનું વિભાજન કરતા હતા જેથી આપણી પાસે ચાર પદ રહે. અહીં પહેલેથી જ આપણી પાસે ચાર પદ છે, તો તેના અવયવ પાડી શકીએ કે નહીં એ જોઈએ. હવે હંમેશા તમે ત્રણ ઘાતવાળી બહુપદીના અવયવ જૂથ પાડીને કરી શકો નહીં, પરંતુ કેટલીક વખત તે કરી પણ શકાય. માટે જ્યારે પણ તમે તેને આ પ્રમાણે લખેલું જુઓ ત્યારે વિચારો કે એક્સનો ઘન ઓછા 4 એક્સનો વર્ગ, શું આ બંનેમાં કંઈક સામાન્ય છે? એક્સનો ઘન અને ઋણ 4 એક્સનો વર્ગ એ બંને 4 એક્સના વર્ગ વડે વિભાજ્ય છે. તેથી જો આપણે એક્સના વર્ગને સામાન્ય લઈએ તો આપણી પાસે શું બાકી રહે? એક્સનો વર્ગ ગુણ્યા એક્સ ઓછા 4. તો હવે આ બાકીના બે પદ વિશે શું કહી શકાય? શું 6 એક્સ અને 24ની વચ્ચે કંઈક સામાન્ય છે? હા, તે બંને 6 વડે વિભાજ્ય છે. માટે તે બંનેમાંથી 6ને સામાન્ય લઈએ, ગુણ્યા એક્સ ઓછા 4. હવે તમારી પાસે કંઈક ગુણ્યા એક્સ ઓછા 4 વત્તા કંઈક ગુણ્યા એક્સ ઓછા 4 છે. તેથી તેનો અર્થ એ થાય કે તમે આ એક્સ ઓછા 4ને ફરીથી સામાન્ય લઈ શકો. એક્સ ઓછા 4 ગુણ્યા એક્સનો વર્ગ એક્સનો વર્ગ વત્તા 6 વત્તા 6, અને આપણે પૂરું કર્યું.